તો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી નવી યુટ્યુબ ચેનલ દિલીપ ગુજરાતીની અંદર. તો મિત્રો, રાશન કાર્ડની e KYC status check કરવા માટે તમારે પણ કંઈક આવી જ પ્રકારનો પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો આ પ્રોબ્લેમ કઈ રીતે સોલ્વ કરવો? તો સૌથી પહેલાં તમારે અહીંયા પ્લે સ્ટોરમાં જઈને સર્ચ કરવાનું છે my ration card app. તો તમારે અહીંયા my ration Gujarat app download કરવાનો છે અને પછી ઓપન કરવાનો છે. ઓપન કર્યા બાદ તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. હું અહીંયા મારો પોતાનો મોબાઈલ નંબર એન્ટર કરું છું, તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ નીચેના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, તમારે એક અહીંયા ઓટીપી આવશે, એ ઓટીપી નાખી દેવાનો છે. ત્યારબાદ કંઈક આવી જ વેબસાઇટ ખોલશે તમારી સામે. પછી અહીંયા હોમ લખેલ છે, તેની સાઈડમાં થ્રી ડોટ દેખાય છે, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે આધાર ઈ કેવાયસીવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીંયા અને અહીંયા નીચેની તરફ સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા ઉપરની સૂચનાવાળા ઓપ્શનમાં રાઇટ કરવાનું છે અને કાર્ડની વિગતોમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા રેશન કાર્ડનો નંબર એન્ટર કરવાનો છે અને નીચેની સાઈડમાં જે કેપ્ચર કોડ દેખાય છે તે અહીંયા નાખી દેવાનો છે. ત્યારબાદ નીચેના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે પણ લોકોના આધાર કાર્ડ e KYC નહીં હોય તેની સાઈડમાં લખેલ નો નો આવશે અને જેનો પણ આધાર કાર્ડ KYC હશે તેની પર યસ લખેલ આવશે. તો મિત્રો, તમારે અહીંયા કોઈ પણ એક નામ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ હું સંમતિ સ્વીકારું છું વાળા ઓપ્શન પર રાઇટ કરીને ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે પણ મિત્રો કંઈક આવી જ પ્રકારનો પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો મિત્રો, તમારે સૌથી પહેલાં પોતાના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર જોડાવવો પડશે, પછી કેવાયસી થઈ જશે.